જંબુસર તાલુકા મહાપુરા ગામમાં ચોરીનો બનાવ. જંબુસર મહાપુરા ગામે લીમડી ફળિયા ખાતે રહેતા દિનેશ અમરસંગભાઈ જાદવ તેમના પરિવાર સાથે પરવારીને રાત્રિના 9 વાગે દરવાજાને તાળું મારી ધાબા ઉપર ગરમીના કારણે સુવા ગયા હતા અને ઘસઘટાટ નીંદર માણી રહ્યા હતા. ચોરોએ અંધારાનો લાભ લઈ ઘરના દરવાજાને મારેલ તાળું તોડીને સાથે નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરી ખોલી તેમાં મૂકવામાં આવેલ સોના ચાંદીના ઘરેણા અને રોકડ રૂપિયા, જેમાં સોનાની ચેન 5 ગ્રામ કિંમત આશરે 36,000 રૂપિયા, ત્રણ સોનાના પેન્ડલ વજન 5 ગ્રામ કિંમત રૂપિયા 36,000 અને બે જોડી ચાંદીના સાંકળા વજન 10 તોલા કિંમત રૂપિયા 7,000 રૂપિયા, ચાંદીના સિક્કા ત્રણ 2100 રૂપિયા, ચાંદીની લકી નંગ ત્રણ રૂપિયા 3,500 રોકડા અને રૂપિયા 4,000નું રોકડ મળીને કુલ 88,600ની ચોરી કરી તસ્કરો ભાગી ગયા હતા. ઘરના માલિક સવારે 5 વાગે નીચે ઉતરીને જોતા ઘરનો દરવાજાનું તાળું તૂટેલું હતું ને તિજોરીનો સામાન વેરવિખેર થયેલો હતો. બાબતે દિનેશભાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને જંબુસર પોલીસ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.